જય શ્રી રામ, હર હર મહાદેવ. સારા લોકો સાથે સમય વિતાવો. સારા લોકો સાથે, પવિત્ર લોકો સાથે, પવિત્ર પુરુષો સાથે સમય વિતાવો, સમય પસાર કરો. અપવિત્ર માણસોથી દૂર રહો, જે વ્યસન શીખાવતો હોય, કોઈની નિંદા કરતા હોય. આજકાલના સમયમાં કોઈ પાસે 10 મિનિટ બેસો ને તો બીજાની નિંદા ચાલુ કરી દે, ટીકા ટિપ્પણી કરે, બીજા કેમ દુઃખી છે એમાં આનંદ લેવે. પવિત્ર વાતો ન કરે, શાસ્ત્રોની વાત ન કરે, સંતોની વાત ન કરે, ભક્તોની વાત ન કરે, અપવિત્ર વાતો કરે. એના બદલા તમે એકલા રહેતા શીખો. સારા માણસ ન મળે તો એકલા રહો. સારા લોકો ન મળે તો એકલા રહો, પણ એવા લોકો સાથે ન રહો જે ખોટા વિચાર રાખતા હોય, કોઈની નિંદા અકારણ કરતા હોય, ઠગ પ્રવૃત્તિના હોય, કોઈને છેતરતા હોય. એવા લોકોની સંગત ન કરો. એવા લોકો બહુ ખતરનાક હોય. સારા માણસોના સંગત કરો. સારા માણસ કોણ? જેના પાસે સારા વિચાર હોય, પવિત્ર વિચાર હોય. લુગડા ન જોતા, લુગડા જોઈને દોસ્તી ન કરતા, પૈસા જોઈને દોસ્તી ન કરતા. પૈસા તો આજ છે કાલે ન રહે, પણ પવિત્ર વિચાર હોય ને તો જીવનમાં હંમેશા આનંદ મળે. દુઃખમાં મનુષ્ય હોય તો પણ આનંદ મળે. ક્યારે? જ્યારે પવિત્ર વિચાર હોય. ઘણા લોકો પાસે તમે જાઓ તો કાંઈ વસ્તુ ન હોય, ઝોપડીમાં રહેતા હોય, ગરીબ હોય, એક સમય ભોજન કરતા હોય પણ આનંદમાં હોય. અને ઘણા લોકો બંગલામાં રહેતા હોય, મોટી જગ્યામાં રહેતા પણ દુઃખી હોય કે મારા પાસે કાંઈ નથી, કારણ વિચાર પવિત્ર નથી. સારા માણસ સાથે રહો, સારા લોકો સાથે રહો, સાધુ પુરુષની સંગત કરો, સંત પુરુષની સંગત કરો. પણ આજકાલ સંત પુરુષ એટલે ભગવાધારી નહીં, સંત પુરુષ એટલે કોઈ ધાર્મિક પુરુષ નહીં. સાધુ પુરુષ, સંત પુરુષ જીન્સ પણ પહેરેલા હોય, પેન્ટ પણ પહેરતા હોય, આનંદમાં રહેતા હોય. એવા લોકોના સંગત કરો તો જીવનમાં સુધાર આવે. કારણ મનુષ્ય ગલત કામ, ખોટા કર્મમાં જ્યાદા ભાગે છે. આથી પવિત્ર લોકોના સંગત કરો, જે ભજન કરતા હોય, સત્સંગ કરતા હોય, કથા કરતા હોય.
તો રહો, નહીં તો એકલા રહો. એવા લોકોના સંગત ન કરો જે કોઈને છેતરતો હોય, પછી તમે ગલત રસ્તા ઉપર લઈ જતો હોય, વ્યસન શીખાવતો હોય, વ્યભિચાર શીખાવતા હોય, કોઈ બહેન દીકરી રસ્તામાં જાતો હોય, ચાલતો હોય તો અશ્લીલ હરકતો કરતા હોય, એવા લોકોના સંગત ન કરો. ઠગ પ્રવૃત્તિના માણસોથી દૂર રહો. સારા લોકો સાથે સમય વિતાવો, નહીં તો એકલા રહો. સમય બહુ કિંમતી છે. તમારા પાસે કરોડો રૂપિયા હોય પણ સમય નીકળી જાવ એ પાછે ન આવે. ભગવાન નો આપે, કોઈ ન આપે. એક સેકન્ડ સમય પાછો નથી આવતો, તો શું કામના સમય બગાડો? પવિત્ર માણસોના સંગત કરો. ન કરી શકો તો એકલા રહો, ભજન કરો. ભજન ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, ખોટા વિચાર મનમાં ન લાવો, ઘરમાં રહો, છોકરા છોકરી હારે, પત્ની, મામા મામી, આનંદ કરો. મિત્ર ખરાબ હોય તો એને પણ છોડી દો. ઘણા લોકો પાસે મિત્ર હોય અને કહેવાનું માંગતા હોય કે તમે મારા ઘરે ન આવો તો પણ આવતો હોય, એના મનમાં હોય કે ન આવે તો એવા લોકોને પણ ના પાડી દો, તમે મારા ઘરે ન આવો. સારા માણસોના સંગત કરો. ન કરી શકે તો એકલા રહો. ખેતીમાં કામ કરો તો ખેતી, જે કામ કરતા હોય કરો. એ પણ ન કરી શકો તો ભલે સૂઈ જાઓ, ભલે લોકો આલસી બોલતા હોય, પણ સારા લોકોના સંગત કરો, પવિત્ર માણસોના સંગત કરો, પરોપકાર કરો. એવા લોકોના સાથ, ઘણા લોકો કહેતા હોય કે ફલના ભાઈને મદદ ન કરાય, આ ભાઈને મદદ ન કરાય, એવા લોકોથી પણ દૂર રહો. થોડા બહુ પરોપકાર કરો, જે પરોપકાર કરતા એના સપોર્ટ કરો તો જીવન સુધરે, મન સુધરે, આત્મા સુધરે, તો આનંદ મળે. ઘણા લોકો પૈસા જોઈને દોસ્તી કરી લે, પણ એ નથી જોતા ફલના ભાઈના પાસે પૈસા ક્યાંથી આવે છે. પૈસા જોઈને ફ્રેન્ડશીપ ન કરો, પવિત્ર મન જોઈને કરો. ઘણા લોકો પૈસા જોઈને, કોઈ મોટા માણસ જોઈને, સત્તાધીશ જોઈને દોસ્તી કરી લેવે છે. પછી એના સાથે રહો 5 દિવસ, 10 દિવસ, 6 મહિના, પછી હલવાઈ દેવે. નિર્દોષ માણસ દુઃખી થઈ જાવે. એવા લોકોના સંગત ન કરો. પવિત્ર આત્મા, પૈસા જોઈને દોસ્તી ન કરો, પવિત્ર વિચાર જોઈને દોસ્તી કરો તો આનંદ મળે, તમે કોઈ દિવસ દુઃખ ન પડે. કારણ પવિત્ર માણસો તમે ગલત રાસ્તા ન બતાવે, તમે લઈ પણ ન જાવે.
અને પૈસા જોઈને દોસ્તી કરો, શું માલુમ પૈસા કઈ રીતે કમાવે છે. પછી તો આવા મનુષ્ય ગલત રાસ્તામાં તમે ઠલવાઈ દે, તમે હું પૈસા આપું, આમ કરું, આમ, એવા ન કરતા. પૈસા જોઈને દોસ્તી ન કરો, પવિત્ર આત્મા જોઈને દોસ્તી કરો. લુગડા જોઈને દોસ્તી ન કરો, મકાન જોઈને દોસ્તી ન કરો, ઘર જોઈને દોસ્તી ન કરો, પવિત્ર મન જોઈને દોસ્તી કરો, બિલ્ડિંગ જોઈને દોસ્તી ન કરો. કારણ આ દુનિયામાં ખબર નથી પડતો કોણ સાધુ છે, કોણ શૈતાન છે. ઘણા લોકો બહુ પવિત્ર લુગડા પહેરતા, બહુ સુંદર લુગડા, સેન્ટ આવતો હોય, પણ મોકા મળે તો ગરીબના પૈસા ખાવી જાય. બુલેટ પર ફરતો હોય, મર્સિડીઝ ઉપર ફરતો હોય, પણ દયા હોય તો કરજો દોસ્તી, દયા ન હોય તો દોસ્ત પૈસા જોઈને ન કરતા. અમુક તો ભાગી જાવે દેશ છોડીને, ખૂબ પૈસા ગયા, ગાડીમાં ફરે ફરે, પછી વિદેશ ભાગી જાય, પછી ખબર પડી તો માણસ શૈતાન છે. અબ એના અહીંયા જે નોકરો હોય એ દુઃખી, જેને આ માણસો એ દુઃખી, જગતમાં બદનામી થાય, તમારા માલિક એવા હતા. માલિક તો સાવરિયા છે, એને માલિક બનાવો, આ દુનિયાના માણસોને માલિક ન બનાવો. બસ મુસાફિર બનીને ફ્રેન્ડશીપ રાખો.